ખરેખર જેવું કંટાળો આવે છે, કોમ કરી કરીને થાચ્યા અમે તો. એટલું કોમ હોય, હવે વહેલું ઉઠવાનું, ક્ષેત્રોમાં જવાનું, કંટાળી ગયા. શું કરવું હવે? હા, આ વાત છે મેં મગજમાં નીકળી હતી. ગામમાં હું ખોફ ફેલાવું, એટલે ખોફ તો ફેલાવું, પણ ખોફ ફેલાવવામાં શરૂઆત કોનાથી કરું? શરૂઆત કોનાથી કરું? કોનાથી કરું? હા, શંકરિયો, એથી શરૂઆત કરું મારા ગામમાં ખોફ ફેલાવાથી. શંકરિયા, તું તો ઊભો થા લે, હેટ, ઉઠ,
યો ભલે.
ઉધા તાબુ.
આવો મહેશભાઈ.
હેટ, ઊભા. અરે, હું આવ્યો એટલે હુરવા નહીં, તારા નહીં હુરવા.
એ મહેશભાઈ,
બોલે.
આ તમારા ઘર નહીં આવી, તમે બેહો.
આજથી આ મારું જ ઘર. જા, જમવા લાય, હોટલમાં જતા જા. હારું ના, જો હારું ના લાગે તારી વાત.
પૈસા લાવો.
લે શંકરિયા, તારું મગજ કાઢ્યું.
મગજ.
એ તોય અમુ બોલી, હોમું બોલી, હોમું બોલી.
તો મહેશભાઈ, તમે આ તમારું ઘર નહીં તાણી.
અને મહેશભાઈ મહેશભાઈ કહેવાનું બંધ કર. આજથી મારું નામ છે માથા ભારે મહેશભાઈ. હું નામ છે?
મહેશભાઈ માથા ભારે તારો બા કે.
બોલે.
કોઈ નહીં મહેશભાઈ.
ઊભો થા તું, ઊભો થા. આલે આલે, ઓ my. હા? કટુ ભોય પડતું કરો.
ના ના મહેશભાઈ, ના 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 મહેશભાઈ.
કરો કરો. અજય, તું હાથ આઈ જો, મને હાથ લગાડે.
વાના રહીને ન પડી.
ઊભો થા. હાલે, મારું નામ હું
માથા ભારે મહેશભાઈ.
અને હવે ઓમાય, હવે હું જઉં છું.
વાન રહીને ઉપડ્યો ભૂતવાળજી કહું.
ગામમાં ખોફની શરૂઆત તો હું શંકરાજી કરી દીધી. હવે બીજું કોણ છે મારું? શંકરને જબ્બર માર્યો, હવે બીજો કોને મારું? કોને મારું? આજ તો દબાઈ ભૂખ લાગી હે. કાકા, ઓ કાકા, કાકા, ઓ કાકા, કાકા, હું થયું માર કાકા? કાકા, ઓ કાકા, કાકા,
એ મહેશભાઈ, ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ. એ મહેશ, મારી ભૂલ થઈ ગઈ.
હું મહેશભાઈ નહીં કાકા, ઊભો તો હું આદ્યું.
આજે તું.
હેડો બે હોય. શું થયું તમને? ચમ રોવો કાકા? ચમ રોવો છો પણ?
આપણા ઘેર મહેશભાઈ આયા હતા.
ચમ?
મન માર્યો.
ઓ, તમે હોય ઓન કરી તે તમે માર્યા?
એ રે હા ને, માથા ભારે મહેશભાઈ બનવા આયા હતા.
એ રે છે મારી માથા ભારે બનવા આવ્યા હતા?
હવે એ તો શી ખબર કે હું માથા ભારે મહેશભાઈ હું, મન ભોય પાડ્યો ને આટલા દરવાજે હિસકાયો ને માર્યો ને કેટલે એટલે કટ્ટુ પાડવાની કોશિશ કરતા હતા ને મન માર્યો.
ઓ તારી મહિલા, આ તારી આટલી તાકાત પડી ગઈ. આ તો મહિલો જ્યો.
એ આદે આદે નજ્જા લે, આદે નજ્જા.
ના, આ તો એના હાથ હાજાર હોય તો મને કહેજો.
હાથ તો એના ને હાથ તો તારા હાથ નહીં રોય.
અલે પણ હું એકલો હું લેવા જાઉં? મારા કાકાને ના બોલાઈને આવું? કાકા, ઓ કાકા, કાકા,
વાલે.
હેડો પેલા મહિલા મારવા.
અલા નહીં જાવ લે, બેસ કે હેઠો, મને ઊંઘવા દીજે.
ના, આજ તો એને મારવો જ છે.
અલે નહીં મારવા લે, બેસ કઈ કીધું ના એક પેલા.
તમે ના આવો તો મારી સોગન.
હેડ આવું.
હેડો, મને ધોકું બતાવવા દેજો. હા, હેડો હેડો. અલે વૈકમ બે ઢોળ્યો કોને ઢાળી? લે છોકરોના રમેકડા છે નો હેડો. અલે મસ્ત સોયલો પડ્યો, વાદે દે. મને તો કંટાળ્યો તો શંકર એમ મારીને આવ્યો મુજે. ઓ તારી મહિલા ઢૈલા, તું આટલો ઉરે મારા કાકા મારી. કાકા કાકા. આ આ આ આ. અલે અરે, તે માથા મારા મહેશને મારશો? મારા ઓળશે માથા મારે મહેશને મારો. તમે તો માથા મારે મહેશને ઓળખતા નહીં. આબાનું આપવું હોય તો ખરેખર મોત આવે એટલે બાપ એના બચાવવા રે. આ તો બચી.
ખરેખર મારા ઘર આયા. પેલા કહેતો હતા, ના જાય, ના જાય.
કાકા, આ તો બારે જબ્બર.
ના તું કે તો પેલો મારશે લે. એ ઓય, મારે માર્યો માર્યો એ. બોલ.
એ કાકા, કાકા, કાકા!
તને તો શું મારવું હવે? બધા બધા ઊભું ના, ઊભું થા બધા. નેકા નજરમાં ના આવતો, નેકા નેકા બોલ બોલ. માર્યો મને. જબર માર્યો બેટા મેલા એ. શું કરવું હવે? ના કહેતો તો તોય મારે કે નહીં જાવું લે, નહીં જાવું. જબ્બર માર ખવડાય.
એ છોકરા, ઓય,
શું હ?
આ પગ દે ભાઈ મારા.
તમારા પગ કોઈ નહીં દબાવ. હેડો હેડો.
દબાઈ લે.
નહીં દબાવું. આ હેડો હું તો.
દબાવ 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 દબાવ.
હા, મને ના પાડતો, મને ના પાડતો.
દબાવ પણ.
હેડ. માં નોમું આ.
મહેશ કાકા.
માથા બારે મહેશ કાકો.
તમે શાના માથા ભારે?
દબાય દબાય.
હવે હુઈ ગયો. હવે ઓનો કોક કમાલ કરવો પડે.
આ આ લા ધોકુ રાય. મારો ઓળશો મારી નાઈ ગયો. આ બાજુ એક પાછો.
લે મહિલા ડોહલા, કદી હું મારા કાકાના પગને દબાવ, તારા પગ દબાવ?
એ તારી આઈડિયો તો જો લે, નાઈ જો ઉભો રે કે ખબર પડે. માથા પર મહેશભાઈ ને પાડ્યો. માથા પર મહેશભાઈ ને ઇજ્જત જ નહીં કોઈ મારતો. હવે ઉરું છો એનું એની ડોડી હતી કહું એની જશે. મારી જ ગલતી છે. જા જડો. કાકા, ઓ કાકા, કાકા, ઓ કાકા,
પાછો આય, તું પાછો આય, તું પાછો આય.
કાકા, મારો મત કે મસ્ત આઈડિયા લઈને આવ્યો મહેશ કાકા, આપણો મારી જાય.
તું આ જેવી આઈડિયા નહીં ને.
પણ કાકા, મારી વાત તો સાંભળો.
હા બોલ, બેસ.
એક આઈડિયા લઈને આવ્યો હું.
હું આઈડિયા આઈડિયા કોઈ બોલતો ખરા.
હા, હું કહું.
હા લે, આઈડિયા તો મસ્ત ને લે, પણ હાલ
હા, તો હાલ તો કરવી જ પડશે કે મારી જ જઈને આપણું.
હેડો તને.
કાકા, તમે કહેજો, હું બધું કામ કરી લઈએ.
તું કરી લે.
હવ.
હારું હેડ તાન હું તો.
પેલા ટૈલે માં કાકા મારે એટલે મારા કાકા પગે દુખાતું હોય છે, એમ કરતા હું જ ના કોમ કરી દઉં, મારા કાકાને ઘેર મોકલી દઉં. મારો ઓળશો યુવરાજ જો મને ભય પડતો કરીને એને ઢોળી લઈ જતો, ઢોળી તો બે થાપો મારીને લાવ્યો. આ મહેશભાઈની હું ઇજ્જત રેજો, મહેશભાઈ ભય તો.
તું મને બિન ડ્રેસમાં ચમ લઈને આવ્યો? ડ્રેસમાં ચમ ના લઈને આવ્યો?
સાહેબ, પેલો ઢોલડીમાં હું રે મહેશ એ અને તમે પોલીસના કપડામાં એરિયો તમે આવતા હોય અને શેઠ એરિયો જોઈ જાય તો એરિયો નાહી જાય.
હા બે તારી વાત તો સાચી હે.
એટલે હું તમને આ બિન ડ્રેસમાં લાયા અને એરિયો હમુટી બિન ડ્રેસમાં જોઈ નાહા ના તમે એ તમને હમુટી ઉલટો ઇસ્તેમાલ કરે.
વાત સાચી હે તારી. એટલે હમું તે મને ટણી કરે.
હા.
હા, હેડ તાણી.
આ પેલો ઉર્યા સાહેબ.
તું આટલો ઉપર.
શું છે? એ આ માથા પારે મહેશ તે ઢોળી પર દંડો સરો મારો તું એ હેડો ઉપર પગ દબાઈ.
તમે હું પગ દબાવું?
હા.
તે ભરતો.
નહીં ખાવ.
ઊભા પગ દબાવ.
એટલે ઉરા ઉરા પગ દબાય કે ઊભા ઊભા પગ દબાય લે મૂર્ખા.
હું ઊભા ઊભા પગ દબાવ એવો માણસ છું. ઊભા
લે તું પગ દબાય ને. આ આ આ તું મહેશ ને મારી લે, તું મહેશ ને મારી. ઊભો રે, ઊભો રે તું.
ના.
લાય તો ધોકો લાય. ફટ. મારો ધોકો લાય. આ
મને ઓળખી?
તું કોઈ મિનિસ્ટર નહીં તો હું તને ઓળખું.
હું પોલીસ છું.
તો મુએ પીએસ આવ્યું.
તમને મનાતું નહીં ના?
ના, નહીં મનાતું.
નહીં મનાતું.
શું કરે? હા, પોલીસનું નામ લી, પોલીસનું. ત્યાં પોલીસનું નામ તો ખરાબ કરી.
આ આટલે જ જુઓ.
મસ્ત કાકા, ઊભા રહો. આ પોલીસ અલે આ ગુજા કરે, મને ખબર આ પોલીસ નહીં.
નહીં મના. આ ઓન તારો
મસ્ત કાકા, પોલીસ ખબર પડી હવે. સાહેબ, શાંતિ. સાહેબ, જે થયો માફ કરજો. હેડો મારા ઘેર ચા પાણી કરવા. તમે તો અમારા હગાવાલા કહેવાય.
હા.
કીધું ને? હા.
આ જબર હલવાડો. એડિટર સાહેબ, થોડું મ્યુઝિક મૂકજો.
એટલે પાવડિયા.
હા ભુવાજી.
એટલે હલવાયા.
આ દે, તું હવે ઘેર જા, આ ભાઈને મસ્ત જેલમાં લઈ જાઓ.
હા. સારું સાહેબ, હું જાઉં તા. હારી મુલાકાત કરાવજો.
હારું.
દાખલા હોય ધ.
હજી તો
તો આપ દેજો. કોક લે હો. ના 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 સાહેબ, ના સાહેબ, ના ના, હું તો ખાલી મને ખવડાવતી એટલે હું એવું કરતી.
પોલીસને રિશ્વત આલી લે. હડો હડો.
સાહેબ, 2 મિનિટ બાર. આ બે અને શંકર્યા, તમે મને પોલીસ બાજુ માર ખવડાવી ને ઓ હું બીજી વખત એન્ટ્રી કર્યો ને બહુ માથા ભારે એન્ટ્રી કર્યો, ઉપરથી નીચેથી આખો હલાવી દીધો. આ જુઓ ખાલી મહેશ એન્ટ્રી કરો. સાહેબ, બીજી 2 મિનિટ, 2 મિનિટ. મ્યુઝિક બાજી છે ના?
હાલો પર.
મ્યુઝિક વાગતું નહીં. મ્યુઝિક. ના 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 ના.
ઉભા રહો.
આ શું સાહેબ?
તો દોડે એ તો તમારા કહેવાથી મ્યુઝિક ના વાગે, એ તો મારા કહેવાથી વાગે.
તાણ જો જો નથી.
મ્યુઝિક. હા, મારું બનાસકાંઠા. હા.
આ મારો બનાસકોઠો આ.